પોરબંદરમાં નગરપાલિકા અને જિલ્લા પંચાયત સંચાલિત સ્કૂલની બહાર જ ગંદકી ખદબદતી હતી અને ત્યાંથી જ નગરપાલિકાના તંત્રએ સફાઈ રેલી યોજી હતી. ત્યારે તે અંગેના અહેવાલો બાદ નગરપાલિકાના તંત્રએ ત્યાં સફાઈ કરાવી હતી અને ગંદકી કરનારા ધંધાર્થીઓ સહિત એપાર્ટમેન્ટમાં રહેતા લોકોને પણ નોટિસ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને પોરબંદરમાં નગરપાલિકાના તથા જિલ્લા પંચાયત સંચાલિત એમ.ઈ.એમ સ્કૂલ અને મોહનદાસ કરમચંદ ગાંધી સ્કૂલની બહાર અસહ્ય ગંદકી ખદબદતી હતી અને એ જ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા રેલી યોજાતા તંત્ર પરિપત્ર મુજબ કરવા ખાતર કાર્યક્રમો કરે તેના બદલે વ્યવસ્થિત સફાઈ કરાવે તેવી માંગ ઉઠવા પામી હતી. ત્યારે પોરબંદર નગરપાલિકાની સેનિટેશન કમિટીના ચેરમેન લાખા ખોટીએ જણાવ્યું હતું કે ત્યાં કચરાપેટી મૂકવામાં આવતી હતી, તેમ છતાં અહીં કેટલાક લોકોને ધંધાર્થીઓ કચરાપેટીમાં કચરો નાખવાને બદલે બહાર ગંદકી ફેલાવતા હતા, તેથી કચરાપેટી દૂર કરી હતી. તેમ છતાં ત્યાં બહાર કચરો ફેંકવામાં આવતો હોવાની જ ફરિયાદો ઉઠી છે. તે અનુસંધાને સફાઈ કર્મચારીઓને મોકલીને વ્યવસ્થિત સફાઈ કરાવી છે. તેની સાથોસાથ સામે વસુંધરા કોમ્પ્લેક્સમાં રહેતા કેટલાક લોકો કે જે ગંદકી ફેલાવી રહ્યા છે અને જાહેરમાં કચરો ફેંકી રહ્યા છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે, કારણ કે ડોર ટુ ડોર કચરો લેવા માટે પાલિકાનું વાહન જાય છે, છતાં પણ બહાર ગંદકી કરવામાં આવી રહી છે તે અયોગ્ય છે. લોકોએ પણ સફાઈ અભિયાનમાં નગરપાલિકાને સહકાર આપવો પડશે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે અમુક ધંધાર્થીઓ દ્વારા પણ એઠવાડ સહિતની ગંદકી શાળા બહાર ફેંકવામાં આવતી હતી, તેથી તેઓ સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શહેરને સૌના સહિયારા પ્રયાસોથી સ્વચ્છ બનાવવા માટે લોકભાગીદારીથી કામ થઈ રહ્યું છે અને લોકોએ પણ ગાંધીજીના સ્વચ્છતાના સિદ્ધાંતને આત્મસાત કરીને નિયત જગ્યાએ કચરો ફેંકવો જોઈએ તેવી અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વહેલી સવારથી જ સફાઈ કર્મચારીઓ નિષ્ઠાથી પોતાની ફરજ બજાવવા માટે પહોંચી જાય છે, ત્યારે તેમને વધુ મુશ્કેલી પડે નહીં તે માટે લોકોમાં પણ હવે જાગૃતિ આવવી જરૂરી બની છે.